પ્રધાનમંત્રીનું કાર્યાલય હવે સેવા તીર્થ નામે ઓળખાશે કેન્દ્રીય સચિવાલય કર્તવ્ય ભવન અને રાજભવન હવે લોકભવન કહેવાશે દેશભરના તમામ રાજભવનો હવે કહેવાશે કેન્દ્રીય સચિવાલયને કર્તવ્ય ભવન તરીકે ઓળખવામાં આવશે અમે સત્તાથી સેવા તરફ આગળ વધી રહ્યા છીએ પીએમ તરફથી આ નિવેદન છે આ પરિવર્તન વહીવટી નહીં પણ સાંસ્કૃતિક છે તો પ્રધાનમંત્રીનું કાર્યાલય જે હવે સેવા તીર્થ નામે ઓળખાશે નામે ઓળખાશે કેન્દ્રીય સચિવાલય કર્તવ્ય ભવન અને રાજભવન હવે લોકભવન કહેવાશે દેશભરના તમામ રાજભવનો હવે લોકભવન કહેવાશે કેન્દ્રીય સચિવાલય ને કર્તવ્ય ભવન તરીકે ઓળખવામાં આવશે અમે સત્તાથી સેવા તરફ આગળ વધી રહ્યા છીએ પીએમઓ તરફથી આ નિવેદન છે આ પરિવર્તન વહીવટી નહીં પણ સાંસ્કૃતિક છે